હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને. આજે આપણે દવા છાંટવાની છે, તો આપણે બધી સામગ્રી લઈને જાવી છીએ અને હવે દવા છાંટવાનું ચાલુ કરી દેવી. નવોક વાગી ગયા છે, ઝાકળ ઉડી ગયો છે બધો. માંડવીમાં દવા છાંટવી છે, તો આગળ આપણે છાંટવા મળી દવા. જો તમને બતાવું કઈ રીતે હું દવા છાંટું છું. પચીસ વીઘાનું ખેતર છે, હું એકલો બપોરે છાંટી દઉં છું. તો કઈ રીતે હું દવા છાંટું છું એકલો પચીસ વીઘાની, તમે જોવો આગળ. અને આ છે આપણું સાધન દવા છાંટવાનું, જોઈ લો તમે, સુઝુકી ગાડી જોઈ લો, રોકી હો, કંઈ ઘટે જ નહીં. તો આપણે આ રીતે કંઈક દવા છાંટવાની છે ગાડીમાં, આપણી જ ગાડી છે. અને ગીતા તો અહીં દવા ભેળવે છે, ભેળવી દીધી દવા, ચાલુ છે.
ચાલુ. ગળે નહીં.
તો આ રીતની દવા છે, બધી પડી ગયું છે આપણી દવા.
આ નાખવાની છે ને હવે?
હા, તો મળી સુધી હું મળવું બધું એ ગાડીમાં ફિટિંગ કરવા. આજે બધું ફિટિંગ કરવાનું બાકી છે, પછી તમને બતાવું કે કઈ રીતે દવા હું છાંટું છું અને જોઈ લો કઈ રીતે દવા છટાય છે. નાખી દે બધો પાવડર, બધો નાખી દે. હા, દવા બધી ભેળવાઈ ગઈ છે. તો હાલો મિત્રો, મળી આવે થોડીક વારમાં. હું હવે બધું ફિટિંગ કરી દઉં, નકર હવે લાખીએ વાર. વરસાદ થોડોક અંધારો છે, પણ આને વરસાદ નડે નહીં.
આમ તો કેવી થઈ ગઈ?
મળીએ પાછા. કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર, અને જો હવે છાંટવાનું ચાલુ કરું છું, બરોબર. મળીએ હાલો પાછા આગળ થોડીક વારમાં જ. હવે હું જોવો કઈ રીતે દવા છાંટું છું. એટલે તું ફોન લે, વીડિયો ઉતાર. તું શું કર? એક પટ્ટી ચડાવે છે, હું ચડાવી દઉં એમ. ચડાય ચડાય ચડી જા. હમ રેડી. હાલો, સરસ, ખૂબ ખૂબ સરસ. તમને પંપ ભરવાનું ઇનામ આપવામાં આવે છે.
હું આપશો?
તો હવે અત્યારે ઓક્સિજન આપી દઉં ગાડીને, અને ઓક્સિજન દેવું પડે સુઝુકીમાં, જેને હાકી છે એને ખબર છે, એમ નમ ન ઉપડે. ઓક્સિજન દઈએ ને તો બધી હરખી કરી દો. થોડીક પાંચ મિનિટ બંધ કરી.
તો હવે અત્યારે ઘડીક દવા છાંટવાનું બંધ કર્યું છે ને પાછી જમવા જમી લીધું છે. હવે જો આ વાતાવરણ તમે જુઓ, આવા વાદળા થાય છે પણ વરસાદ સારો થતો નથી. અને આપણી માણકી પીડી છે, પાછી ચાલુ કરવી છે, હજી અડધી છાંટવાનું બાકી છે. હવે મળવી છાંટવા, નકર વરસાદ આવી જાય.